રાજ રેસીડેન્સી ફ્લેટ આગળ ગટરનું પાણી ખૂબ જ ઉભરાઈ રહ્યું છે. રોગચાળો વકર્યો. નગરપાલિકામાં અને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે, છતાં હજુ કોઈ નક્કર નિરાકરણ આવ્યું નથી. તો હવે રોગચાળો ફાટી નીકળ્યો છે. નગરપાલિકાના ઓફિસરો અને દરેક મેમ્બરો અહીંયા આવી ચૂક્યા છે, પણ ટેન્કર આવે છે, પાણી ભરાઈ જાય છે, પણ વારંવાર પાણી ગટરમાંથી બહાર રસ્તા ઉપર બહુ જ નીકળ્યા કરે છે. તો આનું નક્કર ઈલાજ આવે એવું સરકાર યોગ્ય પગલાં ભરે તેવી અહીંના લોકોની વિનંતી છે.